નવસારીના રેલવે સ્ટેશન વિસ્તારમાં હિન્દુ સંગઠનોએ હોબાળો મચાવ્યો. રેલવે સ્ટેશન વિસ્તારમાં મંદિરના ડેમોલિશન માટે મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી અને તેના જ વિરોધમાં હિન્દુ સંગઠનો પણ ત્યાં પહોંચી ગયા. મંદિર ડિમોલિશન ન કરવામાં આવે તે માટેની માંગ કરી જય શ્રી રામના નારા આ તમામ આગેવાનો દ્વારા લગાવવામાં આવ્યા અને મહાનગરપાલિકાની આ દબાણ હટાવવાની કામગીરીનો તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અહીં જે મંદિર આવેલું છે તેને હટાવવા માટે મનપાની ટીમ પહોંચી હતી, પરંતુ તેનો વિરોધ કરવા માટે મનપાની સામે જ આ હિન્દુ સંગઠનો આવી ગયા અને તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. હિન્દુ સંગઠનોએ મંદિર માટે વૈકલ્પિક જગ્યાની માંગ કરી છે.
રાકેશ શર્મા, નવસારી જિલ્લા એએચપી પ્રેસિડેન્ટ. નગરપાલિકાની ટીમ આજે આવી છે અહીંયા સવારે કે આ હનુમાનજીનું મંદિર, સાંઈબાબાનું મંદિર અમે તોડશું. તો અમે એવું એમને જણાવ્યું છે કે સાહેબ, તોડો નહીં, વૈકલ્પિક અમને જગ્યા ફાળવો, ત્યાં અમે શાંતિથી શિફ્ટ થઈ જશું. પણ એ લોકો માનતા નથી. અમારી માંગ જ એ છે કે તમે શાંતિથી બંને જણાનું હચવાઈ જાય, ઘર્ષણ ના થાય તે પ્રમાણે કોઈ નિર્ણય કરો. બીજું કે ફર્સ્ટ પ્રેફરન્સ એમનો શું હોવો જોઈએ? જનતાના સારું સરકાર જે છે, જનતાના સુખ સારું છે કે દુઃખ માટે છે ભાઈ? તો આજે અહીંયા જે પહેલું એમનું શું પ્રેફરન્સ હોવું જોઈએ કે પહેલા અહીંયા બ્રિજ બને, ફૂટ બ્રિજ બને, ત્યારે આ લોકોને મંદિર અહીંયા જોવાતું છે. તો
શું વાતચીત થઈ બીજી આગળ તમારી?
વાતચીત એ છે કે અમારી માંગ છે કે વૈકલ્પિક અમને જગ્યા ફાળવો, આજુબાજુમાં છે ત્રણ ચાર એવી જગ્યા છે, તે અમને ફાળવો તો અમે શાંતિથી ત્યાં ખસીશું. ને શું આ પાકિસ્તાન છે ભાઈ, બાંગ્લાદેશ છે કે તમે અહીંયા આવીને મંદિરોને તોડો છો? એટલે મંદિર કોઈ પણ હિસાબે તૂટશે નહીં.
બસ, ભારત માતા કી.